જાડેજા, વિદ્યાર્થી નેતા. આજથી વીસ દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર બીસીએ સેમ ફોરના જે પેપર હતા એ પેપર લીક થયા હતા અને તેને લઈને અમે સચોટ આધાર પુરાવા આપ્યા હતા. એ આધાર પુરાવાની આજે ઉઘરાણી કરવા માટે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આવ્યા છીએ અને જે આધાર પુરાવા હતા એ અમે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે વહીવટીતંત્ર છે એ વહીવટીતંત્રને સુપરત કરેલા હતા. એમાં ખાસ કરીને વીસીને અમે મળ્યા હતા અને વીસી જે બેન છે એ બેનને મળી અને કેટલા વાગે પેપર લીક થયું, કોના દ્વારા લીક કરવામાં આવ્યું, ક્યાં વોટ્સઅપ ગ્રુપમાં પેપર આવ્યું અને એ પ્રકારની તમામ આધાર પુરાવા, નામ, નંબર, જોગ, તારીખ, સમય, વાર એ બધી જ માહિતી અમે આપી હતી. જે પેપરનો સમયગાળો હતો એ સમયગાળામાં દોઢ કલાક અગાઉ આ પેપર લીક થઈ ગયું હતું. છતાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે છે એ ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલી લેવી હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે આજે અમે આ ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ કે કોઈ પણ સંજોગોમાં ભીનું સંકેલવામાં ન આવે, કેમ કે આ વિદ્યાર્થીના ભવિષ્યનો સવાલ છે. વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચડા ચેડા છે, તો એ ભવિષ્યના સાથે જે ચેડા થઈ રહ્યા છે એ જરા પણ સાખી લેવામાં નહીં આવે. એટલે આજે અમે વિદ્યાર્થીઓના ભવિષ્યના સાથે જે ચેડા થઈ રહ્યા છે તેને ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ. જે આધાર પુરાવા અમે આપ્યા હતા એની પર શું એક્શન લેવામાં આવ્યા એ પણ અમે જાણવા માટે આવ્યા છીએ. અને આગળના દિવસમાં જો એક્શન લેવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરવો પડે, વીસીનો ઘરનો ઘેરાવો કરવો પડે કે પછી પરીક્ષા નિયામકના ઘરનો ઘેરાવો કરવો પડે, તો પણ અમે વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ ઘરનો ઘેરાવો પણ કરીશું અને કોઈ પણ સંજોગોમાં અમે ન્યાય મેળવીને રહીશું.